તમે વકીલ વકીલને રોકવાનો પરિપત્ર હોય તો બતાવો નહીં નહી હું અત્યારે એડવોકેટ છું મારા યુનિફોર્મ છું તમે વકીલ રોકવાનો હુકમ હોય બતાવો નહીં પછી હું તમારા વિરુદ્ધ ફરિયાદ કરીશ તમને હુકમ હશે એ સ્વીકાર્યો હું એડવોકેટ છું નહીં નહીં હું એડવોકેટ છું યુનિફોર્મમાં છું હું અમારા ક્લાયન્ટ માટે જાઉં છું વકીલને રોકવાનો તમને કોઈ સત્તા હોય તો તમે મને પરિપત્ર બતાવો હું ધારાસભ્ય છું હું ગુજરાતનો નાગરિક છું એ બધું બરાબર છે આજે હું વકીલ છું બરાબર છે પણ હું એડવોકેટ છું હું મારા યુનિફોર્મમાં છું ના ના મજબૂરી શું કામ છે તમે કાયદા પ્રમાણે ને કાયદા પ્રમાણે ચાલો મજબૂરી શું કામ છે